મને ઉચકીને લઈ જાય ને ઉચકીને લાવે. ને એને બી મારે લીધે કોઈ વાર
મારાથી કંઈ થાય તો મળે ને.
તો મિત્રો, આજે એક નવા પરિવારને મદદ કરવા જવાનો છે. સાંજનો સમય થઈ ગયો છે. પાછળથી આપણે હાથે મેળવવાનો છે. એક નવો વિડીયો સૌનું સ્વાગત છે. કેવા પરિવારને મદદ કરવામાં આવશે, ચાલો આગળ જઈએ. તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છે. જેમ કે છોકરાની મમ્મી છે, એને વાત કરી, પણ મેં પૂછ્યું કે કંઈ મદદની જરૂર છે કંઈ, પણ મદદ તો હું કેટલા વર્ષોની વાત છે, એક વર્ષોની વાત નથી. જેવું બેનને વાત કરી તેવું આંખમાં આંસુ આવી ગયું. પણ મેં છે ને તમને ખાલી એક મદદ કરવા માટે અહીંયા નીરવ હાથમાં આવ્યા છે. તમામ માહિતી મિત્રો આજે હું તમને આપવાનો છું પરિવાર વિશે. આવનારા દિવસોમાં પણ અનેક પરિવારોને આપણે મદદ કરી છે. એ વખતે ભાઈ મદદ માટે જ આવ્યા છે. મને ખબર નહીં કઈ રીતના હું મદદ કરા, કઈ રીતના તમે મદદ કરશે, મને પણ ખબર નથી. પણ તમામ માહિતી આજે હું તમને આપીશ આ પરિવાર વિશે. આ પરિવાર કેટલા વર્ષોથી સંઘર્ષ કરશે એ પણ તમને માહિતી આપીશ. પહેલા તો તમારું નામ આપો થોડું મને.
કલ્પના.
કલ્પનાબેન, આખું નામ?
કલ્પનાબેન પ્રકાશ.
પ્રકાશભાઈ. ને ગામ?
પરવાસા.
ફળિયું?
મોટા ફળિયા.
તો જેમ કે આ જે છોકરો છે, કેટલા વર્ષનો છે હાલમાં?
હાલમાં 19 વર્ષનો.
19 વર્ષનો. તો જ્યારે એનો જન્મ થયો ત્યારથી જ આવો હતો કે પછી?
જન્મ થયો ત્યારે સારો હતો, પછી ખેંચાવી એનાથી એનું શરીર એવું થઈ ગયું.
ખેંચાય પછી?
ખેંચાવી.
એટલે કેટલા વર્ષો જેવા થઈ ગયા એના?
ખેંચાવી બહુ ઘણા વર્ષ થઈ ગયા.
ઘણા વર્ષ થઈ ગયા. તો પછી ત્યારથી બધું તમે એનું કરો છો?
હા, જન્મથી જ કહે તો ચાલે.
એવું?
હા. નાનો ત્યારથી જ બધી સેવા કરું.
બધી જ? ને ઉઠાડવાનું, સવારનું નવડાવવાનું?
બધું.
બધું?
બધું મારે જ કરવાનું.
બધું તમે જ કરે?
હા, હું જ કરું.
તો આજે એને તકલીફ છે તો કોઈક બીજી કોઈ સહાય, કોઈ મદદ તમને મળતી છે કે પછી?
સહાય તો એને 1000 રૂપિયા મહિને મળે.
1000 રૂપિયા.
હા, બીજું કંઈ.
તો મિત્રો, વચ્ચે એક ફોન આવી ગયો, ફ્લાઇટ મોડ પર મૂકી દેશે. ઘણી વખત ઘણા મિત્રો કહે કે જીતભાઈ, ફોન કેમ બંધ રાખવો? કે જેમ કે હાલમાં પરિવાર વચ્ચે આપણે મેસેજ બનાવતા હતા, તો ફરીથી ફ્લાઇટ મોડ પર ફોન મૂક્યો છે અને મેસેજ બધી માહિતી આપું. તો આવા છોકરાનું નામ હું તમે મૂકેલું?
હેમંત.
સ્કૂલમાં તમે કેમ નહીં મૂક્યું એને?
સ્કૂલમાં એને બેસાય નહીં એટલે નહીં મૂક્યું.
નહીં મૂક્યું. તો તું બોલ ચાલ, તને શું જોઈએ?
ઘણી વાર બેસાય નહીં.
પણ બોલ ચાલ, શું જોઈએ તને? જે જોઈએ તો બોલ ચાલ.
મને છે ને સાયકલ જોઈતી છે.
સાયકલ જોઈએ.
હા.
બીજું?
બીજું.
બોલ બોલ, તને જે જોઈએ તો બોલ ચાલ, જે જોઈએ તો બોલ.
બીજું મને છે ને દર મહિને છે ને
બોલ બોલ.
રિચાર્જ કરવા જોઈતા છે.
રિચાર્જ કરવું છે. તો મિત્રો, ખાસ એક માહિતી આપી દે, જેમ કે ભાઈ જે કહ્યું, એકચ્યુઅલી કોઈ બીજું કોઈ છોકરો આ મદદ માંગતા હું નથી આપતો, પણ આ છોકરાનું કહી દીધું છે. જ્યારે હું વાત કરતો ત્યારે બી કહ્યું, કેમ કે આ છોકરા માટે નથી આજુબાજુ કોઈ ફરી શકે, આજુબાજુ ગામમાં કે ફળિયામાં જઈ શકતા નથી, માત્ર ને માત્ર અહીંયા જ આ રીતના રહે છે અને ફોનમાં જોઈ છે. ટાઈમ પાસ માટે બીજું કોઈ એનું સાધન નથી. અને જાતે ચાલવું તકલીફ પડે કે ચાલી શકે?
નહીં, ચલાય તો નહીં.
બિલકુલ નહીં ચલાય ને?
ઉચકીને લઈ જવાનું.
ઉચકીને? એટલે તમે નવડાવો તે બી એને જાતે લઈ જવાનું ઉચકીને ડેલી?
ડેલી.
તો પછી ટોયલેટ ફોયલેટ કરવું એ બી બધું તમારે જ કરવું પડે?
હા, બધું મારે.
બધું?
બધું મારે જ કરવું.
મિત્રો, આ એક વર્ષને નથી, જેમ કે એને કયું લગભગ 19 વર્ષ, એટલે મિત્રો કદાચ આપણે એક દિવસ, બે દિવસ, 4 દિવસ, એક અઠવાડિયું, કદાચ બહુ જ કહીએ તો આપણે એક મહિનો કદાચ આપણે આ હેલ્પ કરી શકીએ. પણ 19 વર્ષ એટલે તમે સમજો મિત્રો, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ ને 19 વર્ષ, 19 વર્ષથી આ બેન આ રીતના આ છોકરાની સેવા કરે છે. નીરવભાઈ વચ્ચે પણ મને માહિતી આપેલી, નથી આપેલું નથી, પણ ઘણા એવા પરિવાર છે કે દરેક સુધી પહોંચવું ખૂબ જ મુશ્કેલ છે, પણ આપણે પ્રયત્ન કરતા છે. આવા તો હજુ બી બીજા ઘણા એવી માહિતી છે કે ત્યાં સુધી હું પહોંચી શક્યો નથી, પણ જ્યારે બી સમય મળે ત્યારે હું પહોંચવાનો પ્રયત્ન. આજે બી સાંજના સમયે આવ્યો, કેમ કે દિવસભર મિત્રો ઘણા એવા કામ છે કે દિવસમાં કોઈ વખત થોડું મુશ્કેલ થઈ જાય. સાંજના જેવા નીરવ મને ફોન કર્યો, મૂકો આજે જવું છે, તો મેં કીધું ચાલ આજે જાય. ત્યારે અમે રાત્રેના સમયે હું આ મેસેજ બનાવું છું.
છોકરાને ખાલી એક ઇલેક્ટ્રિક જે બાઇક છે એ ઘણા ગ્રુપમાં મેં માહિતી જોઈ પણ છે. આપણે એનો પ્રયત્ન કરીશું આપવા માટે કે જેથી આજુબાજુ ઘરના આજુબાજુ વિસ્તારમાં ફરી શકે, જોઈ શકે, જાતે ચાલી શકતા નથી. છોકરા એક રિચાર્જની વાત કરી છે. રિચાર્જ આપણે 1 વર્ષ સુધી આપણે છોકરાનું જે કંઈ મોબાઈલમાં રિચાર્જ છે એ તમામે તમામ આપણે 1 વર્ષ સુધી આપણે રિચાર્જ કરી આપશું. એવું નથી કે પાછાડી નથી કરશું, પાછાડી બી કરશું, પણ હાલમાં 1 વર્ષ પૂરતું આપણે છોકરાને 1 વર્ષ સુધી છે ને બધું રિચાર્જ હું કરાવી આપું તને. બરાબર? ખુશ ને? 1 વર્ષ સુધી ચાલે ને? બરાબર. રહી તારી માંગ સાયકલની. બીજું કઈ જોઈએ? હજુ બી બીજું કઈ જોઈએ તો બોલ ચાલ. શું છે બોલ ચાલ. શું છે બોલ.
બીજું તો
જે જોઈએ તો બોલ ચાલ.
બીજું તો મને કઈ કઈ તો મળે નહીં.
હે, બીજું મિત્રો વાત સાચી છે, જેમ કે છોકરાને કેવું છે કે બીજું મારાથી કંઈ થતું નથી તો શું માંગુ, એ બી સાચી વાત છે. કદાચ કોઈ બીજું માંગ બી કરે પણ એનો ઉપયોગ નથી કરી શકે. ઇલેક્ટ્રિક બાઇક માટે જે બી કંઈ મારાથી આજુબાજુ વિસ્તારમાંથી જે કોઈ અધિકારી કે જે કંઈનો મારે સંપર્ક કરવા પડે હું સંપર્ક કરા, એને માહિતી લાવવા આપણે બાઇકને આપવાનો પ્રયત્ન કરીશું. ને લીવ રિચાર્જનું એ તો આપણે 1 વર્ષ સુધી અત્યારે કહી દીધું છે. આજથી તો 1 વર્ષ સુધી આપણા ભાઈને જે બી કંઈ રિચાર્જનો ખર્ચો છે આપણે તમામે તમામ ખર્ચો આપણે ઉઠાવી દઈશું. ચાલે ને? તો આપણે જે મદદ લાવ્યા છે પરિવાર માટે, રાહત માટે, એ આપણે મદદ પણ આપી દઈએ. નીરવ પેલું લઈ લે. મજા ઉપરે તને મળવા આવવાના ને એટલે તારા હારું લેવા છે. હા, તો જે કે આપણે મદદ લાવ્યા છે એ પરિવાર સુધી આપી દીધી છે. ખાસ તો મને છે ને આ બીજું મેં કેમ કે તમે આ ઘર જે ચલાવે તમે કઈ રીતના ચલાવે?
કામ પર જાય.
કામ પર જાય આજુબાજુ એને મૂકીને કઈ રડવાનું નહીં. જો તને અહીંયા મદદ કરવા આવે છે, હા, જરા રડવાનું, હા, તને બધી મદદ મળશે. હા, તને જે બી ખાસ મિત્રો આ મેસેજને જોઈ પછી પ્લીઝ તમે પણ મદદરૂપ થવાના હોય તો આ પરિવારને મદદરૂપ થઈ શકશો. તમામ જે આજુબાજુ વિસ્તારમાં ખેત કામ કરવા જાય છે, આમાંથી જે કાંઈ બે પૈસા મળે આ પરિવાર, તમે સભ્ય કેટલા છે?
અહીંયા તો દાદી, છોકરાને એક નાની છોકરી છે.
બીજી છે? બરાબર.
આ જુડવા છે.
એવું છે?
હા, જુડવા છે.
બરાબર. તો ત્યારથી તમે બધું તમે જાતે જ
હા, જાતે જ. તે ચાલતી છે.
ચાલે છે?
વિકલાંગ છે જેમાં એક પગે, પણ ચાલે.
ચાલે. તો અભ્યાસ કરે છે?
હા, તે ભણી.
કયામાં છે?
કોલેજ.
કોલેજ કરે?
હા, કોલેજ.
તો મિત્રો, જેમ કે જુડવા હતા ભાઈ અને એક બેન, જે એની સાથે બેન આવેલી છે એ પણ થોડી વિકલાંગ છે, પણ કોલેજ કરતા છે. તો આવા સ્ટુડન્ટોને આપણે ખરેખર આપણું દેશનું ભવિષ્ય છે, આપણે ખૂબ સંઘર્ષ કરી રહ્યું છે પરિવાર. જો થોડી આપણે હેલ્પ કરી દઈએ તેને, જો આ જે એની સાથે જે બેન છે એ પણ સારો એવો અભ્યાસ કરી લેશે તો પરિવારને જે તકલીફ હાલમાં પડી રહી છે ઓછી થશે. હું તો અહીંયા આવ્યો જ છે, આવનારા દિવસોમાં બે પરિવારને જ્યારે જ્યારે બી મને મોકો મળશે ત્યારે હું મદદ કરવા આવીશ. તમે કઈ રીતના કરશો? આપેલા નંબર પર સંપર્ક કરજો. કોઈ પણ તમે મદદરૂપ થવાનો અભ્યાસ કરવા માટે, એજ્યુકેશન માટે આપણે, હું ઘણા ગ્રુપમાં છું, એજ્યુકેશન આપણે ખૂબ જ મહત્વ આપીએ છીએ, પણ રિયલમાં જ્યારે મદદ કરવાની આવે ને ત્યારે બધા નાહી જાય છે, ત્યારે કોઈ મદદ કરવા નથી આવતું. વાતો બધા કરે છે કે અભ્યાસ કરતા છોકરાઓને આપણે હેલ્પ કરવાનું છે, પણ રિયલમાં જ્યારે કોઈ તકલીફમાં આપણે માહિતી આવે ત્યારે પણ કોઈ મદદ કરવા નથી જતા. હું તો આજે આવ્યો છું, જ્યાં સુધી આપણે જે સેવાની પ્રવૃત્તિ ચાલતી છે ત્યાં સુધી આ પરિવારને મદદ કરવાનો પ્રયત્ન કરીશ. પણ જો તમારો સહારો મળી જશે તો ઘણું જે એની સાથે બેન છે એ સારો એવો અભ્યાસ કરશે.
સ્કૂલમાં મૂકી ત્યારથી એને 12મું ધોરણ ભણી, પણ હજુ શિષ્યવૃત્તિ એક પણ મળી નથી તેને.
એક પણ નથી મળી?
નથી, નથી.
કેમ? એક પણ નથી મળી?
હજુ સુધી મળી.
તમે બિલકુલ કઈ તપાસ નહીં કરી?
વલસાડ ફોન આવે પણ આવી જાય, આવી જાય એમ કે, પણ પૈસા જ નહીં આવે.
આજે જ મેસેજ મેં કહેતો છું, જો કોઈ કારણસર જો આજે બેને જે મને વાત કરી છે, કોઈ બી કારણસર જો શિષ્યવૃત્તિ અટકાવેલી છે ને જો ખબર પડે તેને સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય, બી તમને કહી મૂકું. વિકલાંગ છે બેન, અભ્યાસ કરે છે, એનાથી ખરાબ વાત કઈ નથી. કયા કારણસર શિષ્યવૃત્તિ મળી મને નથી ખબર, પણ હું તપાસ કરા. જો કોઈ કારણ મળશે ને કોઈ અધિકારીના માધ્યમથી જ અટકેલું હશે ને અધિકારી જ એની પ્રોસેસ નહીં કરી જાય, એની પાસે સખ્ત કાર્યવાહી થાય, એ બી તમને કહી મૂકું આજે. આટલા સમય સુધી તમને શિષ્યવૃત્તિ મળી?
હજુ આવી જ નથી. 10, 11, 12. હમણાં કોલેજમાં 11થી છે, પણ નથી મળી શિષ્યવૃત્તિ.
એટલે કેટલા વર્ષ સુધીની મળી?
એ નવમામાં મળી ને 10 પછી નહીં મળી, 10માં આવી પછી મળી જ નથી.
તો ઘણા વર્ષ થઈ ગયા.
ઘણા વર્ષ થયા.
કે તે કઈ તપાસ જ નહીં કરી તમે?
4 વર્ષ ઉપર.
હમણાં વલસાડથી ફોન આવ્યો, બે ચાર વખત આવ્યો. શિષ્યવૃત્તિ આવી ગયેલી છે એમ કે. બેંકમાં જઈને તપાસ કરે તો નહીં આવી.
શિષ્યવૃત્તિ આવી ગયું છે, બેંકમાં તમે જાય પછી તપાસ કરો તો નહીં મળે, એ કેવી સિસ્ટમ?
ખબર નહીં હવે, વલસાડથી.
આટલું સંઘર્ષ કરીને અભ્યાસ કરાતા છે. સરકારે ઘણી એવી આપને રાહત આપતા છે અભ્યાસ કરવા માટે, પછી શા માટે અટકી જાય એ મને નથી ખબર. કોઈ કારણસર કોઈએ પણ અટકાવેલો હોય તો પ્લીઝ જલ્દીથી ચાલુ કરાવી દેજો. આજે હું મેસેજ બનાવ્યો છું, હું તમને કહેતો છે કે ટૂંક જ સમય એનું પ્રોસેસિંગ કરાવે. તમારા જે કંઈ લાગતા વળગતા અધિકારીઓ છે, જે હેલ્પ કરતા હશે, ત્યાં સુધી હું માહિતી પણ આપા. તો મિત્રો, જેમ કે આજે ભાઈ છે, આ બેન છે, મેસેજ ને વિડીયો બનાવવાનો ખાલી એક જ ઉદ્દેશ કે જે બેન વિકલાંગ છે, અભ્યાસ કરી રહ્યા છે, એને આપણે મદદરૂપ થવાનું છે. મેં આગળ તમને કહ્યું છે, રિયલ પ્રેક્ટિકલમાં જ્યારે કોઈ બી અભ્યાસ કરતો છોકરો આપણે માહિતી મળે ને, ત્યારે કોઈ મદદ કરવા નથી આવે. વાતો આપણે અનેક કરીએ છીએ કે અભ્યાસ કરતા છોકરાને આપણે મદદ કરવાની છે, રિયલમાં કોઈ નથી મદદ કરવામાં આવે. જેમ કે તમારી મમ્મી તો ઘણા વર્ષથી તમને પ્રેક્ટિકલી ઘણું બધું સંઘર્ષ કર્યા કરતા છે, પણ એના સિવાય જ્યારે કેમ કે તમારા પરિવારની મેં વાત જાણી, તો એના સિવાય કોઈ તમને મદદ કરવા માટે અત્યાર સુધીમાં કોઈ હેલ્પ કરી ખરી કે નહીં કરી? કોઈ નથી કરી. કોઈને અપેક્ષા ખરી કે તમને કોઈ હેલ્પ કરતે એમ? કદાચ એવું તમને તકલીફ પડી, ઘણી ઘણી બધી તકલીફ પડી હશે, જેમ કે તમારા મમ્મીને ઘણી બધી તકલીફ પડી કે આજુબાજુ વિસ્તાર ખેતરોમાં કામ કરવા જાય છે, આમાંથી તમારો ખર્ચ ચલાવે છે. તો મિત્રો, રિયલની દુનિયા ખરેખર બહુ અલગ છે. આપણે જે મોબાઈલમાં પિક્ચરોમાં ને જોઈએ ને, એ વસ્તુ અલગ છે. રિયલની તો દુનિયા આપણે આસપાસ એવા અનેક પરિવારો રહે છે, એની દુનિયા બહુ અલગ છે. મદદ કરવાનું ને કોઈ સંઘર્ષ કરતો ને જ્યારે વાત આવે ને, ત્યારે બધા ભાગી જાય. કંઈક તમને હેલ્પ જોઈએ, કંઈક પણ જોઈતું હોય તો બોલ. અભ્યાસ કરવા માટે તને જે બી કંઈ વસ્તુ જરૂર હોય, કોઈ પણ વસ્તુ જરૂર હોય કે જે કદાચ તને ઘરના પરિવારને કદાચ નહીં આપી શકે અને કદાચ પાછળ જતા તમને જરૂર પણ પડે, તો કંઈ પણ જોઈતું હોય તો બોલ.
કંઈ નહીં, કોલેજનો ખર્ચો થોડો.
ઓકે, કોલેજમાં ખર્ચો જે કંઈ હેલો બરાબર, હાલમાં તો તને ઘણી જરૂર હોય. હાલમાં કઈ તકલીફ ખરી કોલેજના ખર્ચામાં જરૂર હોય તો બોલ. હાલમાં હમણાં જે અભ્યાસ કરતા સમય તને કંઈ પણ જોઈતું હોય તો બોલ.
હાલમાં તો અત્યારે તો કંઈ નહીં.
ઓકે, તો ખાલી બેન એક જ વાત કરી કે કોલેજમાં જે અભ્યાસ કરે છે એના માટે મને થોડો ખર્ચાની જરૂર છે. આપણે દરેક, મેં તો ઘણા ગ્રુપમાં છે એજ્યુકેશનના, અભ્યાસ કરતા છોકરાઓને આપણે હેલ્પ કરવાની છે, હેલ્પ કરવાની છે. બેનનો નંબર નથી આપા, મેં મારો નંબર આપા, કેમ કે મને ઘણી વખત એવી ઘણા પરિવારને હેલ્પ કરીને જ્યારે નંબર મૂકે ને પાછળ તો મુશ્કેલી પડે છે. આ છોકરીનો હું નંબર નથી આપતા, પણ અહીંયા જ્યારે હું મેસેજ બનાવે ત્યારે કે જેમ કે આવનારા દિવસોમાં બી જ્યાં સુધી અભ્યાસ કરશે ને ત્યાં સુધી મારા સાથી મિત્રોને મને ખબર છે કે હરેક વખત મદદ કરવા આવે જ છે, એ વખતે બી થશે. ખાલી એક જ કામ કરવાનું છે, જ્યારે તારું શરૂઆતમાં વર્ષ ચાલુ થાય ને ત્યારે ખર્ચાની ઘણી જરૂર પડે ને, ત્યારે મારો નંબર તું રાખી મૂકજે, બરાબર? મને છે ને મિનિમમ 15 દિવસ આગળ મને ફોન કરી દેવાનો કે મેં કોલેજમાં મારા ખર્ચાની જરૂર પડી છે, કંઈ પણ કપડાં, ચોપડા, છેલ્લે ચંપલ પણ, બરાબર? કોઈ પણ વસ્તુની જરૂર પડે ને, બરાબર? પણ એટલું જ કરવાનું, મને 15 દિવસ આગળ એક ફોન કરી દેવાનો. કદાચ હું ફોન ન ઉચકું તો મને મેસેજ કરી મૂકવાનો, બરાબર? આજે મિત્રો હું અહીંયા આવ્યો છે, આ પરિવારના જે બેન છે એનો અભ્યાસ કરવા માટે આવનારા દિવસોમાં બી આપણે મદદ કરીશું. નીરવભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ સરસ માહિતી આપી. આ પરિવારને આપણે મદદ કરવાનો મોકો મળ્યો છે અને આ મોકો મારા દરેક દાતાઓ મદદ કરીને પૂરી કરશે. વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે માહિતી આપતા આપતા. તો મિત્રો, આજે સાંજના સમયે પરવાસા ગામમાં હું આવેલો છું. તમામે તમામ માહિતી ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, યુટ્યુબ પર જોવા મળશે. આ ભાઈ વિકલાંગ છે. અહીંયા જે બેન છે એ કોલેજમાં પહેલું વર્ષ છે, પહેલું વર્ષ ને?
હા.
વિકલાંગ છે. આ છે મમ્મી. ખરેખર મમ્મીએ ખૂબ જ સંઘર્ષ કર્યો છે. તમામ માહિતી આપણે ચેનલના માધ્યમથી દરેક સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરા. તારા મમ્મી વિશે કંઈ કહેવું છે? મમ્મી કેટલા વર્ષોથી તને હેલ્પ કરે છે, બરાબર? હેલ્પ નહીં કરે એ તો હરેકની ફરજ રહે. મમ્મી વિશે શું કહેવાનું?
મમ્મી વિશે કામે એને આવી જાય તો મારા પર ફોન છે. તેનામાંથી મેં કાર્ડ લખી મોકલેલો છે. ને કંઈ કામ હોય તો મેં ફોન કરું એટલે આવી લાગે છે.
એટલે કામ પરથી આવી રહી? કામ પરથી આવી રહી મમ્મી?
હા.
ફોન કરે એટલે?
હા.
એ વાત સાચી છે મિત્રો, કેમ કે કદાચ ચાલી શકતા નથી, ફરી નથી શકતા. તમારી બેન વિશે કંઈ કહેવું છે? તમારી બેન છે એ?
મારી બેન છે તે લગ્ન કરી ગયેલા છે. ને હમણાં આવે ને જાય ને હવે કર્યા કરે. ને બીજું કાંઈ મદદ મારે જોઈતી નહીં મળે, પણ ખાલી આટલી મદદ જોઈતી છે મને.
સારું, ચાલ, આ બધું તો તારી બધી મળી જાય તને, બસ. હા, જ્યારે બી મને સમય મળે, હું કદાચ નીરવાવતી મારથી નહીં આવા હે, પણ વર્ષમાં એક બે વખત છેલ્લે મુલાકાત કરવા. હા, બાકી રહી હેલ્પની વાત, એ તને મળતી રહે. હા, સારું, ચાલ. તો જે મેસેજ જોઈશે એને કંઈ બધા મિત્રોને કંઈ સંદેશ આપવાનો હતું?
બધાને મદદ માગી, મદદ, બધા મદદ મને આપતા રહેજો.
ઓકે, સારું, ચાલ. બસ, હવે વિડીયો પૂરો કરી દે.
પૂરો કરી દે.
સારું, ચાલ.
આ છે મિત્રો નીરવ, આ અમારા ડુમલાવ ગામના પિનર ફળિયાના છે. નીરવભાઈએ માહિતી આગળ મને આપી જ હતી, એવું નથી કે નથી આપી. પણ મિત્રો, તમે જાણો જ છો કે અવારનવાર આપણે આસપાસ વિસ્તારમાં એટલા બધી મોટી સંખ્યામાં આપણે મદદ માગી રહ્યા છે કે દરેક સુધી પહોંચાડવાનું મુશ્કેલ છે. નીરવ, લગભગ મને એક વર્ષ થઈ ગયો કે નહીં થયો હે? હે, 6-7 મહિના થઈ ગયા. 6-7 મહિના પહેલાં મારા પાસે માહિતી આવેલી હતી, પણ અહીંયા પહોંચતા પહોંચતા મિત્રો વિચાર કરો કે 6 મહિના લાગ્યા છે મને. એટલે હજુ તો એવી ઘણી બધી પરિવારની માહિતી કે ત્યાં સુધી આપણે પહોંચવા મુશ્કેલી પડે છે, પણ પ્રયત્ન કરીએ છીએ. નીરવભાઈ, ખૂબ ખૂબ આભાર. ખૂબ સારા પરિવારને એવી તમે મદદ કરવા માટે આગળ આવ્યા છે અને માહિતી આપી છે. તમારા માધ્યમથી આ પરિવારને, જેમ કે આ બેન છે, આ ભાઈ છે, અને અભ્યાસ કરવામાં આપણે મદદરૂપ થવાના છે, બરાબર? તો ખૂબ ખૂબ આભાર નીરવભાઈ. તમારે પણ આસપાસ વિસ્તારમાં કોઈ પરિવાર હોય, તમારો સંપર્ક કરજો, મદદ કરવાનો પ્રયત્ન કરીશું. વચન નથી આપવું, પણ મદદ કરવાનો પ્રયત્ન કરીશું. ઘણા પરિવારને મદદ મળી જશે. તમારા એક પહેલથી આવું કોઈ પરિવારને હેલ્પ મળશે, તો એવાને જે સંઘર્ષ કરી રહ્યા છે, આમાં આપણે જે તકલીફ પડી રહી છે, આપણે ઓછી કરવાનો પ્રયત્ન કરીશું.
ચાલ, બાય બાય.
બધાને ચાલો, સારું.